શરૂઆત કરીશું. એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે તેનાથી તો Ahmedabadના નારોલ વિસ્તારમાં આવેલા મહાલક્ષ્મી ફેબ્રિક કોટન મેન્યુફેક્ચરિંગ યુનિટમાં આગ લાગવાની ઘટના સામે આવી છે, જેમાં ફાયર બ્રિગેડની ટીમને જાણ કરવામાં આવતાની સાથે જ આઠ જેટલી ગાડીઓ અને તેના અધિકારીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા છે અને આગ પર કાબુ મેળવવા માટેના અથાગ પ્રયાસો તેમના દ્વારા હાથ ધરી દેવામાં આવ્યા છે. આગ લાગવાના કારણે ધુમાડાના દૂર દૂર સુધી ગોટા દેખાયા તો ફાયર બ્રિગેડ દ્વારા પાણીનો મારો ચલાવી અને આગને કાબૂમાં લેવામાં આવી રહી છે. જો કે ફેક્ટરીમાં કોઈ જાનહાનિ થઈ હોવાની માહિતી હજુ સુધી સામે નથી આવી રહી. Ahmedabadના ઈસનપુર વિસ્તારમાં આગ લાગ્યા હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. નારોલ બ્રિજ પાસે મહાલક્ષ્મી ફેબ્રિક એસ્ટેટમાં આગ લાગ્યા હોવાની જાણકારી હાલ પ્રકાશમાં આવી રહી છે. હાલ જાનહાનિના કોઈ પણ સમાચાર સામે નથી આવ્યા, ત્યારે આગ પર કાબુ મેળવવા માટે ફાયર બ્રિગેડની ટીમો દ્વારા પ્રયાસો પણ હાથ ધરી દેવામાં આવ્યા છે. કુલ આઠ જેટલી ફાયર બ્રિગેડની ટીમો આગ પર કાબુ મેળવવા માટે પ્રયાસ હાથ ધરી રહી છે. Ahmedabadથી આ જાણકારી સામે આવી રહી છે. Ahmedabadના ઈસનપુર વિસ્તારમાં આગ લાગ્યા હોવાની ઘટના સામે આવી છે. ભીષણ આગને કારણે દૂર દૂર સુધી ધુમાડાના ગોટા પણ જોવા મળી રહ્યા છે, તો વિસ્તારમાં પણ અફરાતફરીનો માહોલ.